નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. માઘ પૂર્ણિમા નિમિત્તે પ્રયાગરાજના મહાકુંભ ખાતે સંગમમાં લાખો ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી. આ દિવસે ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ પર સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. પ્રધાનમંત્રી narendra modi અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મઝાર યુગ્જ યુદ્ધ સ્મારક ખાતે પ્રથમ અને બીજા વિશ્વયુદ્ધ દરમિયાન બલિદાન આપનાર ભારતીય સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે નવી દિલ્હી ખાતે સહકાર મંત્રાલયની સંસદીય સલાહકાર સમિતિની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કરી. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપ કોંગ્રેસ બંને પક્ષ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ દ્વારા ઉમેદવારોને ટિકિટ ન અપાતા કાર્યકર્તાઓ દ્વારા પક્ષ વિરોધી કામગીરી કરવામાં આવી હતી અને અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી. જે બાબત પક્ષના ધ્યાને આવતા ભાજપ અને કોંગ્રેસ દ્વારા પક્ષ વિરોધી કામગીરી કરનાર કાર્યકર્તાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ahmdabad ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં ગેરકાયદે રીતે રહેતા ઇમિગ્રન્ટ્સ અને રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ સામે એક મોટું ઓપરેશન હાથ ધર્યું. ahmdabadના ઈસનપુર, વસ્ત્રાલ અને ચંડોળા તળાવ વિસ્તારોમાં દસ્તાવેજો વિના રહેતા પચાસ જેટલા બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં પંદર ઇમિગ્રન્ટ્સ અને એક સગીર બાળકને સફળતાપૂર્વક દેશ નિકાલ કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી narendra modi અને ફ્રાન્સના રાષ્ટ્રપતિએ ફ્રાન્સના માર્સેલી ખાતે ભારતીય દૂતાવાસનું સંયુક્ત રીતે ઉદ્ઘાટન કર્યું. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ. જીઆઈડીસીમાં ચાણક્ય સ્કૂલ ખાતે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે કરાયેલા દબાણો હટાવાયા. આજે મહાસુદ પૂર્ણિમાના દિવસે શક્તિપીઠ અંબાજીમાં સમગ્ર દિવસ દરમિયાન ભક્તોની ભારે ભીડ જોવા મળી. ભક્તોએ શક્તિપીઠ અંબાજીમાં બાવન ગજની ધજાઓ લઈને અંબાજી દર્શને પહોંચ્યા હતા અને ધજા ચડાવી હતી. ahmdabadના વીર શહીદ કેપ્ટન નિલેશ સોનીના શહીદ દિવસ નિમિત્તે અંજલી ચાર રસ્તા પર આવેલા શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ, મ્યુનિસિપલ કાઉન્સિલર પ્રિતેશ મહેતા અને દેશભક્ત નાગરિકોએ પુષ્પાંજલિ અર્પણ કરી અને તેમની વીરતાને યાદ કરી. વિવિધ રાજકીય પક્ષોએ ચૂંટણી દરમિયાન મફત વસ્તુઓના વાયદા અંગે સુપ્રીમ કોર્ટનું નિવેદન. ચૂંટણી દરમિયાન જાહેર થયેલી મફત યોજનાઓને કારણે લોકો કામ કરવાનું ટાળી રહ્યા છે અને દેશમાં વિકાસમાં સામેલ થતા નથી. આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.